નમસ્કાર મિત્રો, તો આજે આપણો કપાસ દેવાનો છે અને કેટલો કપાસ થાહે એ હમણાં ગાડીવાળા આવી ગયા કપાસ લેવા. તો તમે આ વિડીયામાં બન્યા રહેજો. આજે કપાસ દેવાનો છે આપણો, કેટલો થાય એ ગાડીવાળા હમણાં ભરશે મિત્રો. આ કપાસ છે, આ કાર્પેટ ઢાંકેલી છે. કઈ રીતનો ભાવ આવે એ આપણે હમણાં જોઈએ. આ વિડીયામાં તમને જોવા મળશે મિત્રો, તો બન્યા રહેજો તમે વિડીયામાં. તમે જોવો તો ગાડી ભરાય છે, અટાણે ચાલુ છે. તો હમણાં આપણો કપાસ ભરવાનો છે મિત્રો. આજની બજાર કઈ રીતની છે એ તમને જોવા મળશે. આ કપાસ છે, અંદાજે કેટલો થશે એ તો ખબર પડે હમણાં. અહીં ઉપર કાંટો લગાવી દેવામાં આવશે મિત્રો. તો તમે બન્યા રહીજો, આ વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો.
ભણવાનું મહેનત તો હાલ્યું જાય, પણ ઓલા છોકરા રખડે ને પાછા.
મિત્રો 22-23 મણ કપાસ થયો અને આ નીચેનો જે કપાસ છે એ રહેવા દીધો. આ રીતનું થઈ ગયેલું છે. હવે અલગથી આપણે દેવાનો રહેશે મિત્રો. તમે કોમેન્ટ કરજો તમારે અહીંયા શું ભાવ હાલે છે કપાસનો. 1510નો કાંટો થયો છે અમારે મિત્રો. આ અલગ કપા કાઢેલો છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. આ કપાસ અલગ છે. ચાલો, અને આ જે લાદીમાં જે આ રીતનું ચોંટી ગયું હતું મિત્રો. ચાલો મિત્રો, હવે ફરી મળીશું આવા જ બ્લોગમાં.